તળાજા તાલુકાના સથરા ગામની વાડી વિસ્તારમાં ગત મોડી રાત્રિએ મહાકાય અજગર દેખાઈ આવતા લોકોના ટોળા ઉમટી પડ્યા. BHAVNAGAR જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અને ખાસ કરીને શેત્રુંજી નદીના કાંઠા વિસ્તારમાં અજગરનો વસવાટ છે. જ્યાં ખોરાક પાણી મળી રહે તેવા સ્થળે અજગર રહેણાંક જમાવતા હોય છે, પરંતુ અમુક સમયે શિકારની શોધમાં ફરતા ફરતા ગ્રામ્ય વિસ્તારમાં પણ પહોંચી જતા હોવાના બનાવ બની ચૂક્યા છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના સથરા ગામની વાડી વિસ્તારમાં મહાકાય અજગર દેખાયો હતો. સથરા ગામના ખેડૂત પ્રતિપાલસિંહ વાળાની વાડીમાં મહાકાય અજગર દેખાઈ આવતા આ વાતની જાણ થતાં આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો અજગરને નિહાળવા માટે એકઠા થઈ ગયા હતા અને આ પ્રકારનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જોકે આ બનાવની જાણ ફોરેસ્ટ વિભાગને કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે.
આમ તો એમ કાંઈ જો એમ એમ અહીંયા અહીંયા.
હું ઊભો એટલે અહીંયા આણકા કોઈના.